હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે વાગી ગયા છે 4, બ્લોગ શરૂ કર્યો છે. ગયા હતા સવારમાં લગ્નમાં, તો આવ્યા તો મોડું થઈ ગયું થોડુંક, તો હવે બ્લોગ શરૂ કર્યો છે. જો આપણો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચા પાણી પીને આવ્યા છીએ ગામમાં, બાપુની દુકાને ઊભા છીએ હવે ગામમાં. તડકો છે. એ નકર લઈ લે અહીંયા મારી પાસે. હે એલા, ઉભર આમ ફરીને આવું. ઉભર આવું, ઉભર ઉભર. નામ બોલ ફટાફટ, નામ બોલ તારું. અક્ષર. એ આ કોણ છે? સાવી છે, આપું? આગળ બેહવું હોય તો આપું, બોલ. ખોલ દો. હે, ક્યાં બેહવા દઉં? રિક્ષા કોની છે એ ખબર છે તને? કોની છે? કોકની? નામ આવડે ના કોનું છે?
ક્યાં જાવું?
તું રોવા મળ્યો હતો, ખબર છે?
આમ રે બેટા, પડી જાય છે, તું અહીંયા બેઠો.
તો મિત્રો, આપણે જઈએ છીએ આ બિરલા દર્શન કરવા. આજ રવિવાર છે તો માતાજીના દર્શન કરી આવીએ. આપણો વિડીયો પૂરો જોતા રહેજો. આજ થોડાક વહેલા નીકળી ગયા છે, 5 વાગ્યા છે, કારણ કે સાંજે પાછો આવીને થોડું ઘણું કામ હોય તો કામ પતાવવાનું છે, તો નીકળી ગયા છીએ આજ વહેલા. હું ને નિર્મલસિંહ બે જઈએ છીએ. આપણો વિડીયો પૂરો જોતા રહેજો. નીકળી ગયા છે દર્શન કરી, હવે જાય છે ઘર બાજુ. થોડુંક મોડું થઈ ગયું છે પણ વાંધો નહીં, હવે જાય છે ઘર બાજુ. આપણો પૂરો વિડીયો જોતા રહેજો. આવી ગયા છીએ રસ પીવા, રસ પી લઈ ને પછી જઈએ પાછા ઘર બાજુ. ગામમાં પહોંચી ગયા છીએ ને નિર્મલસિંહનું દૂધ લઈ જવાનું હતું ડેરીએ ભરવા. દૂધ લઈ લીધું છે ને હવે જાય છીએ પાછા ગામમાં ફટાફટ. મોડું થઈ ગયું છે થોડુંક. નિર્મલસિંહ ગાડી હકારે છે.
આ લઈ લીધું છે એનું દૂધ. હવે જાય છે ગામ બાજુ, તો ફટાફટ ભરી દઈ દૂધ, મોડું થઈ ગયું છે. ઘરે પોગી ગયા છે, ઘરે પોગીને જમી લીધું છે. હવે જાય છે ગામમાં આટો મારવા. તો વિડીયો પૂરો જોતા રહેજો. આવ્યા છે ગામમાં બેહવા, બાજુમાં બેઠા છે અમારા ગામના દરબાર. કેવું છે કાંઈ બે શબ્દ?
મને તો શું આવડે, તો હું શું કહું?
કેવું છે કાંઈ?
આપણને તો શું આવડે બાપુ, ઓલા કે એમ.
કોણ કે એમ? હું કહેતા હતા કેમ અટકી ગયા?
કે ગીરી, આ ભાઈ વાહે પડી ગયા.
મેં કહું બે શબ્દ કંઈક બોલો એમ કહું દરબારને.
મને એવું બહુ આવડતું ને, મને નહીં આવડતું.
તો આપણને આવડે હું?
હાલ ખાઈએ જેવી તેવી વસ્તુ ફાવે નહીં અહીંયા.
બે ચાર ભાઈ આપી દો, બે ચાર ભાઈ આપી દો.
આપણા ગલ્લામાં કોઈ દી ઈગલ વાપરી જ નથી.
કાંઈ નહીં.
હવે
સમજો?
બસ ત્યાં 9 વાગ્યા બધું બંધ થઈ જાય.
હે, હા હા,
હવે આપણે બહાર જ જવા હોય.
બહાર જાવ આવ્યો.
મેં કીધું હવે છે ને છેલ્લે જઈએ, એટલે ગિરિરાજમાં જઈએ.
ક્યાં સિવાય ઉપાય નથી આપણો.
મેં કીધું ત્યાં સુધી નહીં મેળ આવે.
હમ.
ત્યાં બધું 9 વાગે તો બધું ધબડક થઈ જાય, મંદી હાલે ને બધાને આમની ક્યાંય નહીં, બધું બંધ.
એનું કારણ બધું બંધ.
મેં કીધું હવે ગિરિરાજ પાનમાં સેન્ટરમાં જઈએ.
હમ.
ગિરિરાજનું નામ રહ્યું ને.
ના બસ મેં કીધું ત્યાં જઈએ,
નામ મોટું હેદડામાં આમે
ગિરિરાજ પાન સેન્ટરમાં જઈએ.
કેમ હમણાં છત્રીનું કેવો ઓર્ડર હાલે છે?
છે લખનઉ ભાનુડિયા
તડકો એટલે ભાનુડિયા એની છત્રી ચાલુ છે.
કરવાની છે, બુકિંગ કરાવી જાય.
ઓલો કેમ દોડવા મળ્યો ઓલો?
અને
ભાઈ હિતળાભાઈ નથી.
એટલે આ સંપલ એમ હાંધે મને એકવાર હાંધ દીધું તો વરદી કાંઈ ન છું.
હે
250 રૂપિયા
એ બા, આપણે મોજડીને કાલ
સિલાઈ મારવાની છે.
સિલાઈ મારવાની છે.
લાવજો, લાવજો રે ભાઈ, લાવજો.
હું લ્યો હે
કોણ
આપણા ગામનું નિમિટેલું છું, બાર ગામનો હિતેલ આવે.
માર ભાઈ
હે
આપણા ગામનું નિમિટેલું
ઈ નીકળ્યો ને આવશે
આપણા ગામના બચ્ચે એમ જ કયો ને, અત્યારે આપી દઉં તો લેતા જાઓ.
ના લેતો, પણ સાવી નથી, સાવી ઘરે પડી.
આગળ ક્યાં જાય? જો હમે રહ્યો સાયકલ લઈને દીપાની દુકાને જા,
તો કાલ કેટલા વાગે ખોલશો?
8:30 9
8:30 9.
અહીંયા આવ્યો પાછો.
આ તો હું કાલ આપી દે, પછી હાંજનો પાછું લઈ જાય તમારું.
હે પીસી. હા
મને કે ભાવ તારો તું તારે, તને કે એને કાંઈ ખબર નથી પડતી.
હમ હા
તે એકના 700 લીધા ને એકને 400 લીધા, પછી 250 રૂપિયા ઘરના રિપેરિંગના ગયા.
હમ.
હા
બે દી કામ કર્યું ને 1350 સુધી કરી દીધું.
હા
વાહ ભાઈ વાહ.
કોને દાંતવાળા કેટલું બિલ થાય ગોહિલ સાહેબ
હા
એ કે તમે જે કોઈ ભાવ તમારો અમને કાંઈ આમાં માલુમ નહીં. મેં કીધું માલુમ હવે પડી જાય, માલુમ નહીં તો.
હા હા
મને કે બોલો વિઝિટ કેટલી થઈ ઠંડીની.
હા.
સારી ના જ આપે,
વિશીભાઈ, તમારું કામ બધે બહુ વખાણો.
સારી ના જ આપે. એણે મને 700 રૂપિયા આપ્યા.
700.
હે વિશીભાઈ, તમારું કામ બધે બહુ વખાણે.
હે પીસી.
ડુંગરભાઈ ઓલા ગભીરસિંહ દરબાર ગોહિલ સારી હેમવાડી છે.
હા એમની આપણે નાકમાંથી ધવાડા કાઢો, મોઢામાંથી ના કાઢવાના. આમ બંબુડા છૂટવા દો, સુસ્કારો અહીંથી ગઢમાં સુધી સંભળાવવો જોઈએ.
વાહ વાહ.
આ ભાઈ મોછી બીડી પીધી.
એ તો તમે આમ વાત કરો.
હા.
જય માં છેદડ છોકરો, જય માં.
હા.
હવે મારે બાંડવામાં જોડે નથી નથી ને?
નહીં.
નહીં.
નથી ને?
નહીં.
ગીરી જોવો.
હા, પીસી.
જોઈજો ગીરી.
હા.
નથી ને?
જબરા ખેલાડી હે ભાઈ.
વાહ.
નથી ને? નથી ને?
નહીં નહીં, હાલો એક.
તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. જો આપણો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.